મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાની 33 ગ્રામ પંચાયત ચૂંટણીની તારીખ 25/6/25ના રોજ ખેરાલુ કોલેજ કેમ્પસ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ડભોડા ગામના આરતીબેન ઠાકોર સરપંચ તરીકે વિજેતા થયા હતા, જ્યારે સમોજા ગામના જ્યોત્સનાબેન ઠાકોર પણ સરપંચ તરીકે વિજેતા થયા હતા. આ સિવાય જ્યારે મદ્રોપુર ગામના રાણા ઇન્દ્રસિંહને સરપંચ તરીકે વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા, તો બીજી તરફ ગઠામણ ગામના તરુલતા ચૌધરીને સરપંચ પદ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા.
સ્ટાર્ટ કરો, બોલો.
મારું ગામ સમોજા, મને મત આપીને વિજય બનાવીશું. હું કામ સરસ કરીશ ગામના વિકાસ માટે.
શું નામ છે?
જ્યોત્સનાબેન જસાજી ઠાકોર.
ગામના વિકાસના કાર્યો?
હા, હું સરસ, આ મને જીતાડીને લાયા છે, વિજય બનાવ્યા છે પણ ઠાકોર સમાજ, દરેક સમાજને લોકોને, એટલે હું ગામનું સરસ કામ કરીશ.
નોમાંથી.
નામ તમારું?
મારું નામ રાણા ઇન્દ્રસિંહ કરસનજી. મધુરપુર ગામે મને બીજી વખત સરપંચ તરીકે જંગી બહુમતી જીતાડી અને જે મને તક આલી એ તકનો બદલો હું વિકાસના કામ, નવા નવા જે તે લોકફાળો, જે તે કામ, નવા કામ કરીશ અને રોડ, રસ્તા, પાણી, ગટરના જે પ્રશ્નો છે એ બધા હલ કરીશ. કોઈ વાત નહીં, કોઈ વિવાદ નહીં, એ રીતે મારું વર્તન પૂરું કરીશ.
કેટલા વોટે આપની જીત થઈ?
મારી 372 મતે જીત થઈ.
30 માટે વિજય બનાવ્યો. ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર. બધા સર્વે ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. મને બહુ સારી લીડથી જીતાડ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.
કેટલા વોટે વિજય?
30 મતે વિજેતા જાહેર થયા. આગામી દિવસે સારા ગામના સારા કાર્યો કરીશું અને ગામની ભલાઈના સારા એવા કાર્યો કરીશું.
સમગ્ર જીત બદલ કોનો તમે આભાર વ્યક્ત કરશો?
સમગ્ર ગામજનોનો.